મહાદેવ મિત્રો, તો અત્યારે જો હાલીને કોટડા જવા માટે નીકળી જશે ને જો બિલડીની થોડીક બહાર નીકળ્યા છે, તો વાતાવરણ એ ખૂબ સરસ છે અને જો વરસાદ જેવો માહોલ છે, તો આપણે પેદલ હાલીને કોટડા જવાનું છે, સાવનમાં દર્શન કરવાના છે ને મારા મારા સાસુ માને માનતા છે. તો જો અમે હાલીને બધા નીકળ્યા છે, તો આગળ જો મારા બેન ને બધા નણંદ બાન બધા જાય છે, મારા સાસુ ને બધા પાછળ જો કાકા અને ને અમારા નાનકા ભાઈ ને બધા હાલીને આવે છે ને અમે બે જો હાલીને જવાના છે. તો ફૂલ બ્લોગ જોજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મહાદેવ. અત્યારે તો મવા પહોંચી ગયા છે ને જો અત્યારે અહીંયા રેસ્ટ લીધો છે, નાસ્તો કરવાનો છે, તો મને ને બધા પાઉંભાજી ને મજા લેવા મળ્યા છે.
દવાખાને છે હજી. ઓલો દવાખાને છે. મેહુલભાઈ અશ્વિન.
અત્યારે જો આપણે મવા પહોંચી ગયા છે, કારણ કે અત્યારે નવક વાગ્યા છે, પાંચેક વાગે આવેલા હતા, તો એ અત્યારે જો અહીંયા મવા પહોંચી ગયા છે અને ભૂખ લાગી છે, તો બધા નાસ્તો કરવા મળ્યા છે, કારણ કે મારે પાઉંભાજી ખાવી હતી. તો આપણે જો લજ્જિત ગયા છે શાક ને રોટલી ને એવું લેવા, કારણ કે પાઉંભાજી ખાવી ને કઈ હલાતું નહીં. જો બધા નાસ્તો કરવા માંડ્યા છે. મહાદેવ મિત્રો, અત્યારે જો આપણે હાલીને કોટડા જતા હતા, તો અત્યારે જો મવા પહોંચી જશે, કારણ કે પંદર વીસ કિલોમીટર થયું છે. અત્યારે જો આપણે નાસ્તો કરવા માટે કે જમવાનો રેસ્ટ લીધો છે, તો જો આપણે પાર્સલ મગાવ્યું છે, આપણે જમવા બેસી જશે ને હવે પછી પંદર વીસ મિનિટ રેસ્ટ કરીને અહીંથી હાલવાનું છે. મહાદેવ. મવામાં જો અત્યારે મેઘદૂતે પહોંચી જશે, નવ વાગ્યા. અહીંયા બધા જો નાસ્તો કરવા માંડ્યા છે. મમ્મીને જો બેઠા છે, કારણ કે મમ્મીને પાઉંભાજી ન ખાવી.
હેલો મિત્રો, અત્યારે જો રાતના બાર બાર સાડા બાર થઈ ગયા છે. એટલે માં મામા જો સાર લઈને આવ્યા છે, સોડા ને સાન બધું લાવ્યા છે.
ને પોગી ગયા છે સથરા.
પોગી જશે સથરા. જો સથરાનો સીધો રોડ ને આ છે આપણે નીપાળો રોડ કાકાનો.
હમ.
ને થાકે એવો લાગ્યો છે, ભૂખે બધું પૂરું થઈ ગયું છે, પગ ને જો હાવ થોડોક દુખે છે. ને મામા જો સા લઈને આવ્યા છે, બધા જો બેસી ગયા છે. ને આપણે જો પેપ્સી બાટલો છે, કારણ કે હવે પગ બહુ ઉપડતા નથી. અહીંયા જો પોરો ખાવા દુકાને બેસી ગયા છે. દુકાન છે કોકની, શક્તિ પાન વાળા. અત્યારે તો વરસાદ ઝીણો ઝીણો આવે છે અને ઠંડો થોડોક ઠંડો પવન છે. મને થોડીક ઊંઘ પણ થોડીક આવે છે ને એમાંય તે મને દુખે છે પગ. માંડ માંડ અહીંયા તો થોડોક હાલ્યા. મને ને જો કઈ અસર જ નથી. મહાદેવ મિત્રો.
ચાલો સોડા સાન પી લીધો ને હવે નીકળીએ આપણે ચાલીને પાછા.
ચાલો સસરા.
બહુ બેસી રહેવું તો પછી જ્યાં બે મિનિટ બેસાઈ જાય ને ત્યાં તો ઊભું થવાનું મન નથી થતું. એમાં મને આવે છે અત્યારે ખૂબ નીંદર ને અત્યારે બીકય બહુ લાગે છે, કારણ કે આ કોઈને તો નથી લાગતી, પણ મને તો હાવ જ દીપડાની બીક લાગે, કારણ કે આ આપણે કડસા.
તો ચાલો, હા, ફૂલ થાકી ગયા, પગ દુખે છે ને કોટડા પહોંચી ગયા છે.
થાકી ગયા કે? ક્યાં પગ? હમ મને જો બેન્ડેડ સોળા પડી ગયા છે, અહીંયા આંગળીમાં નખ વહી ગયો છે.
કોટડા પહોંચી ગયા છે, સોના પટી ગયા.
હા, થાકી ગયા છે.
તો ચાલો બધા જાય છે પાણી પીવા, પાણી પાણી પીતા આવીએ.
જો આ અત્યારે ચાર વાગે જાગી.
હા, આવી ગયો. ચાલો બધા આમ ગયા, ચાલો ચાલો આગળ આગળ
હાલો તો પાણી લે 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 લે.
આગળ બીજા ભાગ
બધા જો અહીંયા ને અહીંયા ને સુઈ ગયા છે, કારણ કે આગળ જઈ કઈ હાલવાનું ઓલું નથી. મમ્મી કહે છે કે આગળ વહી જાય બધા. હાલો
ત્યાં ત્યાં વાલા પણ હાલો.
હાલો. આ નવો શેડ બની ગયો, તમે જોયું નતો.
હા,
સીસીટીવી કેમેરા છે. કેવું અંધારું છે. મસ્ત વાર્તા પણ અહીંયા છાપેલી છે.
મહાદેવ મિત્રો, અત્યારે જો આપણે કોટડામાં થોડોક રેસ્ટ કર્યો હતો ને ચાર વાગ્યા તો પહોંચી ગયો હતો. તો મમ્મી બધા ઉપર વહી ગયા છે અને શ્રીફળ ને એવું લેવાનું છે. હજી રામ દુકાન કઈ ખુલ્યું નથી. વીર મોખડાજી ગોહિલ મંદિર.
ચાલો તો હવે હાલીને તો નીકળ્યા, પણ એક પગ મંડાય એટલી શક્તિ હવે રહી નથી. આખી રાત હાલી હાલીને પગ હાવ તૂટી જશે, લવજીતના પગ હાવ તૂટી જશે ને એને તો આવે છે નીંદર. ને એમાંય આપણે પહોંચી ગયા છીએ મંદિર ને એમાંય જો ઉપર જતા જતા એ થાક ઉતરતો જાય છે, કારણ કે એટલું મસ્ત વરસાદમાં મંદિર મસ્ત ને એમાંય ચામુંડમાના આપણે કોટડામાં દર્શન કરવાના હોય એટલે થાક તો ઉતરી જ જાય. અને આવી ગયું છે જો રસ્તામાં આપણે રામ મંદિર ઊંચા કોટડા જતા હશે. સરસ મજાનું રામ મંદિર છે, એમાં સીતા માતા મસ્ત રીતે બિરાજમાન છે. ને ચાલો તો એના દર્શન કરી લઈ. મને બહુ પગ દુખતા હતા, પણ હવે જો કોટડાનું મંદિર આવતા આવતા તે બધી દુપટ્ટા ને બધી વસ્તુ જોઈને મને ફૂલ જોશ આવી જતો હતો, કારણ કે એટલી કટલેરી મસ્ત હતી, લેવાનું બહુ મન થતું હતું પણ હલાતું નહોતું. ને એમાંય જો મંદિર સરસ મજાનું કુદરતી વાતાવરણમાં, એમાંય ચોમાસાના વરસાદમાં સરસ મજાનું ભીજાઈને કેટલું મસ્ત લાગે છે. અને એમાંય જો તમે આખી રાત હાલીને આવ્યા હોય તો તમારો ફૂલ જોશ ઉતરી જાય. ને અમારા મેહુલને જો અહીંયા પહોંચી જ ગયા છે હો. ને જો બધા ખરીદી કરવા મળ્યા છે ને જો શ્રીફળ ને બધું કેવું વેચવા મળ્યા છે. ચાલો તો આપણે ચાઉનમાં માટે હાર લેવાનો છે ખાલી, કારણ કે મમ્મી એને માનતાના શ્રીફળ વધારી નાખ્યા છે એટલે આપણે ખાલી હાર લઈ લઈએ ને આપણે ચાઉનમાં ચડાવવાનો છે હાર.
લઈ લે. હા.
તો ચાલો હાર ચડાવી દઈએ, કારણ કે આખી રાત હાલીને આવ્યા તો એટલું તો આપણે બને ને ચાઉનમાં આપણા સામું જોઈશે, કારણ કે તમારા જેવા મિત્રો જો અમારો વિડીયો પૂરો જોતા હોય તે ચાઉન માની જ કૃપા હોય શકે, બીજી કંઈ ન હોય. એમાં ચાઉનમાં જો કેવા સાક્ષાત દર્શન મસ્ત રીતે થયા છે. ને આજે તો ગળદી પણ નહોતી ને જો સરસ મજાના અમને ઓલખેરે આવ્યા, તમને ફોટા બોટા કાંઈ પાડવા નહોતું દીધું. આખરે તો સામેથી બાપુ સામેથી અમને કીધું કે અહીંથી અહીંયા ફોટા બોટા પાડવા હોય તો પાડી લ્યો.
હેમો હેમો
ને અમે સરસ મજાના ફોટા પાડ્યા, વીડિયો બનાવ્યો.
હેમો
તો એ બાપુએ અમને કાંઈ કીધું નથી, એટલે આ વખતે સરસ મજાનો ફોટો ને આપણે ચાલો ફોટો વીડિયો લઈ લીધો તો.
આઈ જાઓ.
ને એમાં તે જો આપણે મસ્ત સાવનમાં આપણે વાહન એટલે કે સિંહને મસ્ત હાર ચડાવી દીધો છે. ને જો લવજીત પગે લાગવા માટે આવી જશે, કારણ કે પેલા મેં પગે લાગીને હાર ચડાવી દીધો. હવે લવજીતને જો પગે લાગે છે સાઉન્ડમાં કેવો.
અત્યારે તો આપણે ચામુંડમાના દર્શન કરી લીધા. તો ચાલો આમ જો અહીંયા કુંડ ને બધું લાગે છે. અત્યારે વરસાદ
વરસાદને લીધે પબ્લિક તો હાવ ઓછું જ છે, કારણ કે હાલીને અમે આખી રાત હાલ્યા પણ અમને ક્યાંય કોઈ માણસો બહુ ઓછા દેખાણા. ને જો કેવા સાઉન્ડમાં સાક્ષાત દર્શન, એમાં એનો હાર ને કપડા જોઈને તેજ મારે છે બાકી. આ છે આપણા ખાંડિયા.
ખાંડિયા ત્રિશુળની અંદર એવું કહેવામાં આવે છે કે આની અંદર એક સાચું ચાઉનમાનું ત્રિશુળ છે. તમે ઘણા એ ઓલું મૂવી જોયું હશે ચાઉનમાનું કાળિયા ભીલવાળું, એમાં પણ ખાંડિયું ત્રિશુળ બતાવે. ને આમાં હું તો ઘણી વાર ગોત્યું હો, પણ મને કોઈ દી મળ્યું નહીં, કારણ કે હું કેટલી વાર કોટડા આવી ગઈ. ને આ બધા જો હાલીને તો નહીં.
તો લવજીત ને બધા દર્શન કરે છે. એમાં પણ અત્યારમાં તો પબ્લિક આવે.
આમ ચાની પ્રસાદ લેતા આવી આવે છે. કેને ચાની
ક્યાં સાની પ્રસાદી?
એના પણ
હવે આપણે ચાઉનમાના દર્શન કરી લીધા. તો જો આપણે હાર હાર ચડાવીને દર્શન કરી લીધા, સાની પ્રસાદી લઈ લીધી ને હવે આપણે કાંઈક ખરીદી કરવી હોય તો કરીને નીચે જવાનું છે.
હાલો તો
કે કે મમ્મીને બતાવી જો પેલા આપણે પ્રસાદી લઈને વહી ગયા છે ને લવજીતને જો.
ચાલો બધા પ્રસાદી લેવા.
હમ
કાકા વસ્તુ ખરીદવી તો ખરીદતા જાય ને હાલા જાય.
સવાર સવારમાં દુકાનો પણ ખુલ્લી નથી, બધું બંધ છે.
હમ દુકાનો ક્યાંય ખુલ્યું નથી અત્યારે. વાતાવરણ જો હજી પાછું એવું વરસાદ જેવું થઈ ગયું છે, એટલે આપણે આપણું ફટાફટ નીકળવાનું છે, કારણ કે ક્યારે પાછો વરસાદ ટપકી પડે કઈ નક્કી નથી.
વરસાદ ચાલુ છે, છાંટા છાંટા ચાલુ છે ધીમે ધીમે.
અનરાધાર વરસાદ હતો કાકા ને, પણ આખો દી ઠેકથી આવ્યા બિલડી થી ત્યારને એક સાટો નતો.
હા,
આપણે પોગી હા પછી વરસાદ આવ્યો.
કોટડા પોસી ગયા અને સુઈ ગયા પછી વરસાદ આવ્યો. દાંત કાઢે
ને આમાં કાંઈક રિક્ષા આવે ધ્યાન રાખવું.
લે બધા.
તમે જો કાંઈક ખરીદી કરી લીધી. હું મેં હું લીધું?
ઘણી આઈટમ લીધી, ચશ્મા લીધી બે.
હમ અમાર નણંદભાઈ ને ખર્ચા કરાવ્યા ને એના જ છે.
હજુ ભાઈ તમે લેવું લેવાનું લઈ લેજે.
લે
ઓહો, દુકાને જોવા આવ્યા તો જો સુમિતા બેન કાંક લે છે.
મમ્મી
જો શું લીધું?
એને સમી એ તો હાટો બ્લેક કલર નું કાંડું લેવાનું છે.
આ તો જો નાની નાની કાનમાં પહેરવાની કડી લીધી લાગે છે ને સરસ મજાના જો ડોકિયા ને માળા ને બંગડી ને એને બાપા ઓ વટ પડી જાય. જોઈને તેમ થઈ જાય કે બધું લઈ જ લેવું છે, પણ નહીં નહીં નહીં, કંટ્રોલ કરવો પડે, કારણ કે ઠેક સુધી આવી દુકાન છે ને.
હું લે મની
જો મની બેન ને મારા પાયલ બેન ને બધું લેવા માંડ્યા છે, કારણ કે આખી દુકાન ઉપાડી લઈને થારો હો બાકી. ને જો સરસ મજાની ઘડિયાળ ને બાકી કાંડા ને એવું. અમારા મનીષા બેન જ બંગડા કઈ ગમશે નહીં, આડી જજો મસ્ત મસ્ત કાંડો લેવા મળશે.
હેમો તારે કાંઈ નથી લેવું?
લેવાનું છે. ચાલો તો હવે કટલેરીનો વારો ગયો ને વાહ, અહીંયા જોવા આવું તો શું છે લે મની બેન ને પાયુ બેન ને બધા સરસ મજાના દુપટ્ટા લેવા માંડ્યા છે. તો હું એક લઈ લેમ, ખેતર બેતર કે ક્યાંક બહાર ગયા હોય તો કામ આવે. તો આમાં તો જો નવી નવી ડિઝાઇનના મસ્ત કલર છે આમ જો. તો તો જો મનીષા બેન ને જે તો મેં લીધો એ પકડવા આવ્યા. નહીં નહીં, ચાલો મિત્રો જો દુપટ્ટા લઈ લીધા છે ને હવે આવ્યો છે મંગળસૂત્રનો વારો, કારણ કે મંગળસૂત્ર તો લેવું જ પડે સાડી ઉપર. આપણે જો સરસ મજાનું મંગળસૂત્ર પહેર્યું તો બાકી વટ પડી જાય. તો ચાલો તો મમ્મી આવી ગયા તો હવે ત્રણ મંગળસૂત્ર લઈશું. મમ્મી આવી ગયા છે અને જો સરસ મજાના મંગળસૂત્ર લઈ લીધા છે ને હવે આપણે હેતુબેન માટે, કારણ કે એને કાંડું મગાવ્યું હતું તો આપણે કાંડું એક લેવાનું છે ને.
હેમો કેટલું લેવાનું છે હવે?
ઓ બાપા જો કડી લઈ લીધી છે અમારે હેતુબેન હાટું ને મારા હાટું, કારણ કે હરખી હરખી લેવાય પાછા અમારે પાસે બાંધવાનું થઈ જાય બાકી.
લઈ લે લઈ લે હાલ.
તો આપણે જો મસ્ત સરસ મજાની હરખી કડી લઈ લીધી છે ને આપણે જો સરસ મજાની હવે નાખી દઈએ થેલીમાં, ને મારે તો પાછી થેલી કોટડામાં ભૂલાઈ જાય છે હો બા. આ આ બાજુ જોવા આવે તો કેવો સરસ મજાનો પર્સ હતો, પણ ભાવ જોઈને બહુ મન થયું ને.
નવી ડિઝાઇનમાં આવેલું છે.
આ બા ચાલો તો હવે મનીષા બેન ને પાયુ બેન ને જો પાછા આગળ ખોટી થઈ ગયા, કઈ લેવું નથી ને એક એક દુકાને ઊભી જાય છે હો બા.
મની બેન તમારે સામું જોઈને એક ડોળા કાઢે છે કે આપણે લેવાની કઈ ના પડાય નહીં. ચાલો આ બાજુ જોયું તો કેવી હરિયાળી સાવી ગઈ એવી હો, આખી દુકાનમાં મસ્ત મજાના ફૂલ હતા. કારણ કે લેવાનું તો મન થઈ ગયું હતું, પણ આ વખતે નહીં, પછી ક્યારેક લઈ લેશું. ને ચાલો તો હવે આપણે દરિયા બાજુ એક આંટો મારી આવીએ.
ઘરના સ ઉતરી જાવ છે.
તો સરસ મજાના ઘોડે સવારીમાં તો મને એક આંટો મારવાનું મન થઈ ગયું, પણ આપણે જો સરસ મજાનો ઘોડો જતો હતો તે આપણે જો ઘોડે સવારી કરી છે ને ઘોડે બહુ મસ્ત હતો.
પચામાં ચાર ફેરી મારી પણ એક જ ફોટો પાડો, ચાર ફેરી ને કરવી અમારે.
ઓલા ભાઈ તો મને અડધેલા જ વારીને પાછા વહી ગયા, લે કે ખોટા પૈસા દીધા હતા. આમ જો અમારે સુમિતાબેન ને. ચાલો તો હવે ઘર તરફ આપણે જવાનું છે ને બધા.
ચાલો તો બધાએ બહુ બધી ખરીદી કરી લીધી છે ને મેં જો મારી રીતે મને ગમતું હતું એ ખરીદી કરી લીધી છે, મંગળસૂત્ર લીધું છે. હવે આપણે જવાનું છે ઘરે.
અમારો વિડીયો ગમ્યો હોય
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.
વધુથી વધુ ફોલો કરજો.
હમ હવે તો અત્યારે આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ ને જો આપણે મેં ઈકો બાંધી લીધું છે, કારણ કે વરસાદ શરૂ હતો તો ફટાફટ ઈકો બાંધવો પડ્યો. તો જો મેં પૂરો વ્લોગ બનાવીને જો યુટ્યુબમાં મૂકી દીધો છે, તો તમે મારો વિડીયો આખો જોજો, તમને ગમશે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. ચાઉંડમાં તમારી ઉપર હંમેશા કૃપા રાખશે. તમારો પૂરો વિડીયો જોશો તો.
મિત્રો
આપણે આ દરિયાને આ બાજુ ટૂંકો રસ્તો તો ત્યાંથી આવ્યા હતા, ઓલી બાજુ મંદિર છે, કારણ કે આ ટૂંકો રસ્તો છે તો ત્યાંથી અમે રાત્રે જો હાલીને આવ્યા હતા, કારણ કે મારે જોવું હતું કે આપણે આઠ બેડ આવ્યા છીએ તો કે એટલે કયા ગામથી આપણે આઠ બેડ આવ્યા?
ચાલો તો જો રાત્રે આ બાજુથી નીકળ્યા હતા, તો અત્યારે રાત્રે આપણે રાત્રે આપણે જોયું નહોતું, તો અત્યારે તો ચાલો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શું કરી દેજો ઈયાનભાઈ? લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો,
આપણે ચાકલી ગામ છે.
હા, તો જો રાતે ધાર દેખાતી હતી, દરિયો ઓલી બાજુ છે, તો તાકલીનું આપણે જોવાનું હતું.
સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અત્યારે જો તાકલીની ધાર બતાવી છે અને મંદિર જો આની સાઈડ ઓલી બાજુ જો મંદિર છે, એ બાજુ દરિયાની ધાર છે ને એ બાજુ આપણે
હા તો મિત્રો ચાલો તો ચાલો મિત્રો, તો તમે જો અમારો વિડીયો ગમ્યો હોય તો તમે પૂરો જોઈજો અને જેને પણ અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય એ કરી લેજો.
કેમ નથી આ?
મહાદેવ, મળશું બીજા વિડીયોમાં.